વિદ્યાર્થી મિત્રો, હિરાની ટ્યુશનના દરેક વિડીયો રેગ્યુલર મેળવતા રહેવા માટે એક તો તમે વોટ્સએપ પર મેળવી શકો છો. You can make a group and you can tell me you should upload this upload the new videos in this group. તો હું એ એ ગ્રુપની અંદર વિડીયોઝ અપલોડ રેગ્યુલર રેગ્યુલર કરીશ. એ સિવાય YouTube dot com is the best option. You can go to W W dot YouTube dot com અને એના ઉપર એના ઉપર you just go to W W YouTube dot com in search box write Hirani Tuitions. Hirani ટ્યુશન્સના search બોક્સમાં આ પ્રમાણે લખો હિરાની ટ્યુશન્સ. બોક્સની અંદર તમને આ રીતે કંઈક જોવા મળશે. હિરાની ટ્યુશનનો ફોટો કંઈક આ રીતે આવશે. એમાં હિરાની ટ્યુશન્સ પર ક્લિક કરો, રાઈટ? એના પર ક્લિક કર્યા પછી કંઈક આવું ખુલશે, આવું ખુલશે. એમાં પ્લે લિસ્ટ પર ક્લિક કરો. પ્લે લિસ્ટ પર ક્લિક કરશો એટલે તમને ચેપ્ટર વાઇઝ વિડીયોઝ મળી જશે, right? Linear equation thirty nine, તો તમને બધા જ video line to line from first to last હશે, રાઈટ? પોલિનોમિયલ, પોલિનોમિયલના બધા જ વિડીયોઝ, Construction, લોગ, એ રીતે ટોપિક વાઇઝ તમને વિડીયો મળશે. You can download whole playlist. આખું પ્લેલિસ્ટ તમે ડાઉનલોડ કરી શકો છો અને you can view that video at your home or at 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 in your in your mobile and you can enjoy this videos. તો આ રીતે તમે ડાઉનલોડ કરો અને most important, you just subscribe it. Subscribe કરશો એટલે તમને રેગ્યુલર અપડેટ મળતું રહેશે કે કયા નવા વિડીયો અપલોડ થયા છે. I hope you will like my video and you will subscribe this channel. Thank you so much. Okay, આ આગળના વિડીયોમાં જે છેલ્લો દાખલો ગણેલો એના જેવો જ કંઈક છે. બે સંખ્યાઓનો સરવાળો એણે કીધું છે એંસી છે, એટલે એક્સ વત્તા વાય બરાબર એંસી, અને બે સંખ્યાઓનો તફાવત એણે કીધું છે વીસ છે, એટલે એક્સ ઓછા વાય બરાબર વીસ. હવે આ સમીકરણને આપણે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી દઈએ. ઇક્વલ ટુની એક બાજુ બધું લઈ લઈએ. એટી આ બાજુ આવશે તો માઇનસ અને ટ્વેન્ટી આ બાજુ આવશે તો માઇનસ, બરાબર છે? હવે A one A two B one B two C one C two કરીએ. One one plus one minus one minus eighty minus twenty. હવે આપણે ચોકડી ગુણાકારની રીતે આનો ઉકેલ મેળવીએ. એક્સ, વાય અને વન. અહીંયા આપણે બી વન બી ટુ, પછી બી વન બી ટુ સે શરૂ હોતા હૈ, બી વન બી ટુ પે ખતમ હોતા હૈ. પણ આ દાખલો આગળના જેવો જ છે અને સ્પીડમાં કરવા માટે મેં એ નથી લખ્યું B one B two, direct કિંમતો લખી દીધી છે, રાઈટ? તો તમે એ સ્ટેપ એડ કરી શકો છો તમારા હિસાબે અને નહીં સમજ પડે તો you can play the video and check કરી શકો છો કે તમારી શું ભૂલ થઈ રહી છે, બરાબર છે? આ જસ્ટ મેં ડાયરેક્ટ લખી દીધું છે. We can move ahead. ઓછા વીસ, અહીંયા ઓછા વત્તા એસી, અહીંયા ઓછા એસી ઇન્ટુ બ્રેકેટ ઓછા ઓછા વીસ. એ જ રીતે અહીંયા આવી જઈએ, ઓછા એક ઓછા એક, બરાબર છે? અહીંયા ઓછા વીસ ઓછા એસી, અહીંયા ઓછા એસી વત્તા વીસ, અહીંયા ઓછા એક ઓછા એક ઓછા બે, અહીંયા ઓછા સો, અહીંયા ઓછા સાહીઠ અને અહીંયા એકના છેદમાં ઓછા બે. ઓકે, અહીંયા એક્સના છેદમાં ઓછા સો બરાબર એકના છેદમાં ઓછા બે, અહીંયા વાયના છેદમાં ઓછા સાહીઠ બરાબર એકના છેદમાં ઓછા બે. ઓકે, હવે ઓછા સો આ બાજુ જતું રહેશે, બંનેનો ભાગાકાર કરીએ તો મને મળશે પ્લસ ફિફ્ટી અને આ બાજુ બંનેનો ભાગાકાર કરીએ તો આપણને મળશે પ્લસ થર્ટી, એટલે આનો જવાબ કહેવાશે પચાસ ત્રીસ.
વિદ્યાર્થી મિત્રો, હિરાની ટ્યુશન્સના વિડીયો છેલ્લા ઘણા ટાઈમથી તમે જોઈ રહ્યા હશો, રાઈટ? તો હિરાની ટ્યુશન દ્વારા એક એપ્લિકેશન પણ બનાવવામાં આવી છે, જેમાં આખી ચોપડીના એમસીક્યુઝ લેવામાં આવ્યા છે અને કેબીસી ટાઈપ ગેમ છે, right? You can give your answer. જો આમાં એણે સી આન્સર ટીક કર્યો છે, બટ કરેક્ટ તો ડી છે, right? Not correct, choice C. અહીંયા તમને તમારો સ્કોર જોવા મળશે. ટોટલ ક્વેશ્ચન મેક્સિમમ એમસીક્યુ દરેક પાઠમાંથી લેવામાં આવ્યા છે અને સમાજ વિદ્યા અને વિજ્ઞાન અત્યારે હિરાની ટ્યુશન પાસે ઉપલબ્ધ છે. ઓકે, હવે જો તમે સાચો જવાબ આપશો તો સ્કોર વધશે. પાઠ પ્રમાણે ટેસ્ટ છે, પછી છેલ્લે બધે પતું જાય એટલે સમગ્ર ચોપડીની ટેસ્ટ, એમાંથી કમ્પ્યુટર રેન્ડમલી પચાસ એમસીક્યુ લેશે અને તમારી ટેસ્ટ લેશે. ખોટા જવાબોની ફરીથી ટેસ્ટ આપી શકાય. અને બેસ્ટ વસ્તુ, વાલી દ્વારા બાળકનું વાલી દ્વારા બાળકની સરળતાથી પરીક્ષા લઈ શકાય. પેરેન્ટ્સને બાળક કહે કે મેં આ ચેપ્ટર રેડી કર્યું છે, તો પેરેન્ટ્સ આ સોફ્ટવેરની અંદર ટેસ્ટ લઈને બાળકે ખરેખર ચેપ્ટર પ્રિપેર કર્યું છે કે નહીં, અથવા એણે પ્રિપેર કર્યું છે તેમાંથી કેટલું યાદ રહ્યું છે, તે આ એપ્લિકેશન દ્વારા મેળવી શકાય છે. એપ્લિકેશન મેળવવા માટે બ્લુ બોક્સમાં જે નંબર આવે છે nine five one zero two nine seven three seven four, એના પર સંપર્ક કરી શકાશે. ઓકે, હવે ઇક્વેશન્સ, એવા સમીકરણ કે જે સુરેખ સમીકરણમાં પરાવર્તિત કરી શકાતા હોય. હવે આને આપણે કઈ રીતે પરાવર્તિત કરીશું? તો આપણે વન અપોન એક્સ બરાબર ધારી લઈશું એ અને વન અપોન વાય બરાબર ધારી લઈશું બી. હવે ધ્યાનથી સમજજો, આ જે પાંચના છેદમાં એક્સ છે એને હું આ રીતે લખી શકું, પાંચ ગુણ્યા એકના છેદમાં એક્સ એ જ છે, બરાબર? અને જે કેન્સલ થાય એટલે પાંચના છેદમાં એક્સ જ કહેવાય. આખા માટે મેં એ લઈ લીધું, થઈ જશે પાંચ એ. એ જ રીતે આ ત્રણના છેદમાં વાય છે અને આ રીતે લખી શકું ત્રણ ગુણ્યા એકના છેદમાં વાય. આખા માટે આપણે લઈ લીધું છે બી, એટલે આ થઈ જશે થ્રી બી. એ રીતે આપણે ઇક્વેશન એટલે કે સમીકરણને પરાવર્તિત કરી શકીએ છીએ. ઓકે, તો અહીંયા પહેલું સમીકરણ શું થઈ જશે? Five A plus three B is equal to eight, અને બીજું થઈ જશે three A plus five B is equal to twenty four. હવે આપણે આ દાખલો કોઈ પણ રીતે કરી શકીએ. આમાં ખાલી આપણે પરાવર્તિત કરીને આ ક્વેશ્ચન બનાવી દીધું. હવે આપણે આ કોઈ પણ રીતે કરી શકીએ. અને મારી ફેવરેટ રીત છે, મેં આગળ બી કીધું છે, લોપની રીત. હવે સમીકરણ એકને કેટલાથી ગુણીશું? ત્રણથી, અને બે ને પાંચથી. ફરીથી પેલું ગીત ગાઈએ, સમીકરણ એકને સમીકરણ બે ના એ ના સહગુણકથી ગુણવાનું એટલે ત્રણથી, સમીકરણ બે ને સમીકરણ એક ના એ ના સહગુણકથી ગુણવાનું એટલે પાંચથી. ઓકે, હવે આ શું થઈ જશે? પંદર એ બરાબર છે, પછી નવ બી બરાબર ચોવીસ, ત્રણથી ગુણી નાખ્યું. હવે બીજાને આપણે પાંચથી ગુણીએ, પંદર એ પચીસ બી બરાબર એકસો વીસ, સાઇન ચેન્જ, જે કેન્સલ થતું હોય તે કેન્સલ કરી નાખીએ, ફિફ્ટીન એ ફિફ્ટીન એ કેન્સલ. આ શું થઈ ગયું? ઓછા પચીસ ઓછા પચીસ વત્તા નવ, ઓછા પચીસ વત્તા નવ, ઓછા પચીસ વત્તા નવ શું થશે? સોળ ઓછા સોળ, એટલે અહીંયા લખાશે ઓછા સોળ બી. અને અહીંયા એકસો વીસ છે અને આ ચોવીસ છે, એકસો વીસમાંથી ચોવીસ માઇનસ કરી નાખીએ તો છન્નું વધશે, નાઇન્ટી સિક્સ, મોટી સંખ્યાનું ચિહ્ન, એકસો વીસ છે એનું સાઇન માઇનસ છે. ઓકે, હવે બી પેલી બાજુ જશે તો બી સોરી ઓછા સોળ પેલી બાજુ જશે, બી સાથે ઓછા સોળ ગુણાકારમાં છે, સોળ છંગ છન્નું, એટલે બી ની વેલ્યુ મને મળી ગઈ. હવે આ જે આન્સર આવ્યો તેને આપણે સમીકરણ એક અથવા બેમાં મૂકી શકીએ. હું એકમાં મૂકી રહ્યો છું. એકમાં બીની જગ્યાએ હું લખી દઈશ સિક્સ, છ તાલી અઢાર, અઢાર પેલી બાજુ જશે તો માઇનસ થશે, એટલે પાંચ એ બરાબર આઠ ઓછા અઢાર, પાંચ એ બરાબર ઓછા દસ, એ બરાબર ઓછા દસના છેદમાં પાંચ, એ બરાબર માઇનસ બે. તો આનો જવાબ કહેવાશે ઓછા એકના છેદમાં બે, એકના છેદમાં છ. હવે તમને ક્વેશ્ચન થાય કે ઓછા એકના છેદમાં એકના છેદમાં છ અને ઓછા એકના છેદમાં બે કેમ, આવો આન્સર કેમ? તો એનું રીઝન તમને કહું કે હજુ આપણે એ બીની વેલ્યુ પહેલા મૂકવાની. આપણે શું ધારેલું? Let me show it here. Actually તમે બી લખી નાખજો because it is necessary to show it. First દાખલો છે તો આપણે કરવું જ પડશે. One upon one upon x is equal to a, જે આપણે ધારેલું, બરાબર છે. હવે આની અંદર આપણે કિંમત મૂકી દઈએ. એની કિંમત શું છે? માઇનસ ટુ, બરાબર છે. તો one upon x is equal to minus two. હવે હજુ આગળ જઈએ, આ એક્સને એકલો પાડી દઈએ કારણ કે આપણને એક્સનો જવાબ જોઈએ છે, તો માઇનસ ટુ આ બાજુ લઈએ. One upon minus two is equal to x, x is equal to one upon minus two. Done. Okay, હવે આ બાજુ આવી જઈએ. One upon y is equal to b, one upon y is equal to six, one upon આ સિક્સ આ બાજુ આવી જશે, વાય પેલી બાજુ, બરાબર છે. તો one upon, just a minute, હા ઓકે કરેક્ટ છે, વાય પેલી બાજુ જતો રહેશે અને હવે વાય બરાબર વન અપોન સિક્સ. તો વાય બરાબર વન અપોન સિક્સ અને એક્સ બરાબર વન અપોન માઇનસ ટુ, તો એના આધારે આપણે આ મેળવી લીધું. ઓકે વિદ્યાર્થી મિત્રો, I hope તમને આની અંદર ખ્યાલ આવ્યો હશે. Thank you so much for watching this video.